નમસ્કાર ઉમેદવાર મિત્રો, તમે જાણો છો વિદ્યાસહાયક ભરતી 2024 પ્રાઇમરી અને અપર પ્રાઇમરી માટે જે જગ્યાઓ ભરાવાની છે તેની ઘટની ભરતીની કામ ચલાવ મેરિટ યાદીની તારીખ જાહેર થઈ ગઈ છે મિત્રો. આ તારીખ વોટ્સઅપના માધ્યમ દ્વારા જાહેર થઈ છે, હજુ ઓફિશિયલી આવશે, બરાબર? તો તેના વિશે આપણે વિશેષ માહિતી મેળવીએ મિત્રો. તો આપણે જાણીએ છીએ વિદ્યાસહાયક ભરતી 2024ની જે કામચલાઉ મેરિટ યાદી છે તેના વિશે આપણે જોઈએ તો મિત્રો, જિલ્લા નગર શિક્ષણ સમિતિ હસ્તકની જે શાળાઓ છે તેમાં ધોરણ 1થી 5 અને 6થી 8ની ગુજરાતી માધ્યમની જે જગ્યાઓ માટે મેરિટના ધોરણે ભરવા મેરિટ યાદી તૈયાર કરવા માટે 1/1/11/24ના રોજ વર્તમાનપત્રોમાં જે જાહેરાત આપવામાં આવી હતી મિત્રો, ઘટની જગ્યા માટે જાહેરાત હતી, બરાબર? તેનું નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી. આપ બધાએ તેમાં અરજી કરેલી છે મિત્રો. જેના અનુસંધાને ઉમેદવારોની કામ ચલાવ મેરિટ યાદી હવે મિત્રો આગામી દિવસોમાં જાહેર કરવામાં આવશે. તો વોટ્સઅપના માધ્યમ દ્વારા આપણે જોઈએ છે કે તેની તારીખ પણ આવી ગઈ છે, પણ મિત્રો આ સમાચાર વિશ્વાસપાત્ર છે કે નહીં તે તો આવતારા દિવસોમાં જ ખબર પડશે મિત્રો, બરાબર? તો ચાલો તે જોઈએ. તો આ કામ ચલાવ મેરિટ યાદી જ્યાં વિદ્યાસહાયક ભરતીની જે ઓફિશિયલી સાઇટ છે http://vsvdpgujarat.in website ઉપર તારીખ 1/1/2025ના રોજ બપોરે 12:30 કલાકે પ્રસિદ્ધ કરવામાં આવશે મિત્રો. આ તારીખ વોટ્સઅપના માધ્યમથી મળેલી છે એટલે તેને તમે આવનારા દિવસોમાં સાચી માની શકાય. જોઈ લઈશું કે એક એકમાં આવે છે કે નહીં, પણ આ તમને જણાવવા માટેનો વીડિયો છે મિત્રો, તો વધુમાં વધુ તમે શેર કરજો. ચાલો આગળ જોઈએ. ઉમેદવાર ઘટના મેરિટમાં પોતાનો મેરિટ ક્રમાંક કઈ રીતે જોઈ શકે તેના વિશેની પણ વાત કરવામાં આવી છે મિત્રો. તમે જાણો છો અરજીપત્રકમાં દર્શાવેલ ટેટ નંબર, પરીક્ષાનો નંબર અને વર્ષ, પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક, મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. મેરિટ ક્રમ જોવા માટે લોગિનમાં મૂકેલ મેરિટની લિંક પરથી ક્લિક કરવાથી પોતાનો મેરિટ ક્રમ અને મેરિટ વેબસાઇટ જોઈ શકાશે મિત્રો, બરાબર? તો મિત્રો આ કોઈ ઓફિશિયલી માહિતી નથી, પરંતુ જે આજના વોટ્સઅપમાં આવેલી માહિતી છે, તો વધુમાં વધુ મિત્રો સાથે શેર કરો અને નેક્સ્ટ ટુ વોચ કે જોઈએ એક એકના દિવસે શું કામ ચલાવ મેરિટ જાહેર થાય છે કે નહીં, બરાબર? તમામ ઉમેદવાર મિત્રોનો આ વખતે વિદ્યાસહાયક ભરતીમાં વારો આવી જાય તેવી શુભેચ્છાઓ. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. લેટેસ્ટ માહિતી માટે સબસ્ક્રાઈબ કરવા સૌને વિનંતી.